મનપાની સાધારણ સભામાં સરદારનગરના પ્લોટમાં થયેલ હેતુફેરના પ્રશ્ને કમિશનરના આદેશથી સ્થળ સ્થિતિનું રોજકામ કરાયું હતું. મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2002ની સાલમાં સરદારનગર ખાતે આવેલ પ્લોટ નંબર 1945 પૈકીનો પ્લોટ નંબર 26ની 334 ચોરસ મીટરની જમીન હોસ્પિટલ અથવા દવાખાનાના હેતુ માટે આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટને રૂપિયા 1ના ટોકન દરે ફાળવવામાં આવી હતી, જેનો પ્રશ્ન છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના નગરસેવક મનપાની સાધારણ સભામાં ઉઠાવી હેતુફેર થયો હોવાનો દાવો કરતા હતા. જે પ્રશ્નને ફરી નગરસેવિકા પારુલબેન ત્રિવેદીએ ઉઠાવતા આખરે કમિશનરને આ પ્લોટની સ્થળ સ્થિતિનું રોજકામ કરવાનો આદેશ કરતા અધિકારીઓએ સ્થળ પર રૂબરૂ મુલાકાત લઈ રોજકામ કરતા સ્થળ પર હોસ્પિટલ અથવા દવાખાનું નહીં હોવાનું જણાવ્યું હતું. હવે એ જોવાનું રહ્યું કે આ પ્લોટમાં શરત ભંગ થાય છે કે કેમ, એ તો સમય જ બતાવશે.
ઝાડવાની કઈ હળી ન કરતા, મજકૂડો છે એમાં. હે, એટલે એ નથી ખબર છે.
14
અક્ષર બક્ષર નહીં આવે, તમને ચિંતા ના કરો, ખાલી આગળથી લખતા રહો.
1414 ચોરસ મીટર
નહીં, ટ્રસ્ટ ઈ
નથી રહેતું. આ ફૂટ કેટલા મીટરનો છે?
400 300 ને કંઈક સમથિંગ.
પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહી ચૂક્યા છે અને તેને અહીંયા હોસ્પિટલ માટે હોસ્પિટલના હેતુ હકીકત જાણતા હોય, તેથી તેને આ પ્લોટની તપાસ કરવામાં આવી તો તે સમયે આ પ્લોટમાં હોસ્પિટલ તો શું પણ બીજું કાંઈ જોવા ન મળ્યું. આપણે પારુલબેનને પૂછીએ કે આ જગ્યા હેતુ ફેર થયેલ હોય અને ઉપયોગ કરવામાં ન આવ્યો હોય તો હવે શું થઈ શકે? પારુલબેન,
અગાઉ 2000માં ખૂબ જ સારા આશયથી દવાખાનું બનાવવા.
પાલિકામાં દર સાધારણ સભામાં આ મુદ્દો ઉઠેલો અને તે અનુસંધાને કમિશનરે
હાલો હાલો, આપી દે.
સારું સારું બેન ઉપર
હા,
કેમ આવી જાય? ઓલા બધા રહે કે નહીં બધા? સામાન બધા મૂકીને ક્યારે મળી જશે? નીતિનભાઈ ગયા. જગ્યા છે ને, આ જગ્યા અમારી જ્ઞાતિની છે.
બરોબર.
બીજું હું કાંઈ નહીં કહી શકું.
હા, એટલે સ્થળ સ્થિતિનો પંચરોજ કામમાં શું માપ સાઈઝ એવું
સ્થળ સ્થિતિ જ હોય, બીજું કાંઈ
પણ અહીંયા શું છે? માત્ર સરગવો છે કે હોસ્પિટલ છે એવું કઈ દેખાડું?
હું બીજું કંઈ નહીં કહી શકું.
એટલે
ફક્ત સ્થળ સ્થિતિનું જ રોજકામ બધું લખેલું છે.
બરોબર, તમને એવું લાગે છે આ પાછું થાય?
કોઈ કોમેન્ટ નહીં કરી શકું.
આજ રોજ અમારા ધ્યાનમાં આવ્યું છે, ઘણા વર્ષથી ધ્યાનમાં હતું કે આશાપુરા એજ્યુકેશન ટ્રસ્ટ એ 1414 નંબરનો રજિસ્ટ્રેશન નંબર છે. એમને મહાનગરપાલિકા દ્વારા 1 રૂપિયા ચોરસ મીટર લીઝ પટ્ટા ઉપર આપવામાં આવી હતી. સરકારનો આશય સારો હતો. જે તે વખતે ટ્રસ્ટીઓએ એવું કીધું કે અમારે દવાખાનું બનાવવું છે, હોસ્પિટલ બનાવવી છે. માત્ર ને માત્ર આ હેતુસર કોર્પોરેશને જમીન ફાળવી હતી. આજે એ જમીનના 2002માં ફાળવેલી, આજે 2017 થયું. 17 વર્ષ સુધી માત્ર ને માત્ર ભાડે આપવાનું અને સરગવો વાવવાનો, શાકભાજી વાવવાના, આ આશયથી સંસ્થાએ જમીન લીધેલી છે. એટલું કહી શકું કે એક બાજુ સરકાર રમશે ગુજરાત, ખેલશે બાળક, ખેલશે છોકરાઓ, ખૂબ સારો હેતુ છે સરકારનો, પણ આવી જમીનો દઈ અને બાળકોને રમવાનું એક પણ મેદાન રહેવા દીધું નથી કોઈએ. ખોટા હેતુસર, ખોટા બદ ઈરાદે જમીન પચાવી લીધી છે. હંમેશ માટે આપ સૌ જાણીએ છીએ કે સંસ્થા કરવી હોય, ટ્રસ્ટ કરવું હોય તો 11 જણા જોઈએ. જાણે આ સંસ્થામાં એક જ ઘરના એક ભાઈનો છોકરો, બીજા ભાઈની મિસિસ, એમનો છોકરો અને પોતાના સસરા હતા, હમણાં ગુજરી ગયા છે એટલે એમના શાળાને લેવામાં આવ્યા છે. માત્ર 4 જણાથી ટ્રસ્ટ હાલે. બદ ઈરાદો હોય એમાં જમીન પચાવવાનો પ્રયત્ન કર્યો છે. ભાવનગરની પ્રજા ક્યારેક આવા તત્વોને માફ ન કરે. એક બાજુ સત્તાધારી પાર્ટી એમ કે છે પારદર્શક વહીવટ છે, તો હું આ સભ્યશ્રીઓને પૂછવા માંગુ છું કે આજ તમને જો ખરેખર આવું હોય, બાળકો માટેનું હોય, કોર્પોરેશનની 30 વર્ષના લીઝ પ્રત્યે જમીન આપી હોય તો આપણું બાળક રમશે, બાળક ખેલશે, બાળક અહીંયા રમવું જોઈએ. આ જમીન ફોરફીટ કરવી જોઈએ.